ખેડૂત અને કામદારોના પડતર પ્રશ્નોને લઈને રાજકોટ જિલ્લાના ઉપલેટામાં ગુજરાત કિસાન સભા દ્વારા બાવળા ચોક ખાતે દેખાવો યોજી ખેડૂતોની પડતર માંગો પૂરી કરવા રજૂઆત કરવામાં આવી હતી. દેશમાં હાલ ખેડૂતો અને કામદારો પોતાના હક અને અધિકાર માટે કેન્દ્ર સરકાર સમક્ષ આંદોલનના માર્ગે જઈ રહ્યા છે. તો ઘણા સમયથી ખેડૂતો અને કામદારો મજૂરોની પડતર માંગો સરકારે વાયદા કરીને પણ પૂરી કરી નથી. અત્યારે આ ખેતી પ્રધાન દેશમાં ઘણા ખેડૂતો તેમજ મજૂરોની રોજગારી ફક્ત ખેતી ઉપર હોય છે. તો હાલના સમયમાં ખેડૂતો અનેક સમસ્યાઓથી ઘેરાયેલો છે, જેમાં અતિવૃષ્ટિ, વાવાઝોડા, કમોસમી વરસાદ તેમજ કુદરતી આફતોથી ખેડૂતોને ખૂબ મોટી નુકસાની વેઠવાનો વારો આવે છે. તો ઉપરાંત ખેત પેદાશો ઉત્પન્ન કરવા માટે ખાતર, બિયારણ, જંતુનાશક દવાઓ, ડીઝલ તેમજ ખેતી માટે ઉપયોગમાં આવતા ઓજારો, આ તમામ વસ્તુઓમાં જે ભાવ લગાતાર વધી રહ્યા છે, જેથી ખેડૂતોમાં ખૂબ સંકટ આવી રહ્યું છે. આથી ખેડૂતો કર્જમાં આવી આપઘાત કરવાના પણ બનાવો વધી રહ્યા છે. ત્યારે આવી તમામ બાબતોને લઈને ખેડૂતોએ વર્ષ 2020-21માં દિલ્હી ફરતે આંદોલન પણ કર્યા હતા, જેમાં સરકારે ખેડૂત સંગઠનો સાથે સમાધાન કરી ખેડૂતોના કર્જ નાબૂદ કરવા, નવો વીજ કાયદો રદ કરવા, ખેડૂતો અને મજૂરોને માસિક વૃદ્ધ પેન્શન આપવા તેમજ ગ્રામીણ રોજગારી ગેરંટી હેઠળ રોજગાર આપવા જેવી અનેક માંગણીઓ પૂરી કરવા બાહેધરી અને વચનો આપ્યા હતા. તો એ મુદ્દા ઉપર હાલ આજ દિન સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. ત્યારે ફરી એકવાર ખેડૂતો અને કામદારોએ ગુજરાત કિસાન સભા સાથે મળી દિલ્હીના આંદોલનની પાંચમી વર્ષગાંઠના દિવસે ઉપલેટા તાલુકાના બાવળા ચોક ખાતે સૂત્રોચ્ચાર કરી અને દેખાવ યોજ્યો હતો. તો ખેડૂતો અને કામદારોના પડતર પ્રશ્નો હલ કરવાની સરકાર સમક્ષ ગુજરાત કિસાન સભા દ્વારા રજૂઆત કરવામાં આવી હતી.
મારું નામ ખીમાભાઈ રબારી, ગામ ઉપલેટા. આજ રોજ 26 નવેમ્બરના રોજ જે ખેડૂત ઐતિહાસિક દિવસ મનાવી રહ્યા છે ઉપલેટાના બાવલા ચોકની અંદર, કારણ કે છેલ્લા ઘણા વર્ષ સુધી અને એમાં 2021ની સાલમાં જે દિલ્હી બોર્ડર ઉપર અને પંજાબની બોર્ડર ઉપર જે આંદોલન ચાલી રહ્યા હતા, એના હિસાબે જે નરેન્દ્ર મોદીની સરકાર અને ત્રણ કૃષિ કાયદાના વિરોધમાં જે આંદોલન ચાલી રહ્યું હતું, એની અંદર જે અમારા સાથીદારો, અમારા ખેડૂત ભાઈઓ શહીદ થયા છે એને સત સત વંદન. અને જે લોકો આજે ગણી શકાય કે ખેડૂત આંદોલન એક ઐતિહાસિક આંદોલન હતું, એના ભાગરૂપે અમે ઉપલેટાની અંદર આજ શાંતિપૂર્ણ જે 26 નવેમ્બર છે એ ઐતિહાસિક દિવસ મનાવી રહ્યા છીએ, કારણ કે આ ભાજપ સરકાર ખેડૂત વિરોધી સરકાર છે. અનેક સમસ્યાઓ જે ખેડૂતોની છે એ કોઈ નિરાકરણ લાવી શક્યા નથી અને જેના ભાગરૂપે ખેડૂતો આજે પાયમાલ થઈ ગયા છે, એમના કરજા માફ કરવાના છે. બીજા નંબરમાં કે અત્યારે અતિવૃષ્ટિ જે બનેલી છે એના પાકમાં નથી આવ્યા. પછી અત્યારે જે માવઠા રૂપે વરસાદ પડ્યો એમની પણ સહાય નથી મળી, કારણ કે ખેડૂતો અનેક રીતે પીસાઈ રહ્યા છે. જેવા કે અત્યારે વીજળીની કટોકટી અને ખાતર જે રીતે અછત હોય, ખેડૂતોને પાક વાવવો હોય, ઘઉંની સિઝન ચાલુ હોય અને પાક ખાતર ન મળતું હોય તો આ લોકો કેમ વાવી શકાય છે? તો હવે અનેક સમસ્યાને પીડા રૂપે કિસાન સભા ઉપલેટા માગણી કરી રહી છે કે નરેન્દ્ર મોદી સરકાર હોશમાં આવે અને ખેડૂતોની બહાર આવે. જે લોકોને સહાયના પૈસા ચૂકવવાના છે તાત્કાલિક ધોરણે ચૂકવવામાં આવે, એમનો પાક વીમો ચૂકવવામાં આવે અને જે ખેડૂતોને સહાય ચૂકવવાની તાત્કાલિક ચૂકવે તો એનો બી બિયારણ ખાતર અને આ સિઝનમાં લઈ શકે. બસ, જય હિન્દ, જય ભારત.
મારું નામ ડાયાભાઈ ગજેરા, ગુજરાત કિસાન સભાનો પ્રમુખ છું. આજ રોજ 26 નવેમ્બરે દિલ્હીના ઐતિહાસિક આંદોલનના 5મી વર્ષગાંઠ ઉજવવા સંયુક્ત કિસાન મોરચાએ દેશભરની અંદર આહવાન કર્યું છે. આ આહવાન મુજબ રાજકોટ જિલ્લા સમિતિએ ઉપલેટામાં કાર્યક્રમ કર્યો છે. જે સમયે આંદોલન ચાલતું હતું તે સમયે જે કૃષિ કાયદા પાછા ખેંચ્યા ત્યારે એની સાથે થયેલી માંગો, ખેડૂતોને ટેકાના ભાવનો ગેરંટી કાયદો આપો, ખેડૂતોના તમામ કરજા નાબૂદ કરો, ખેડૂતોને પાક વીમા યોજના આપો અને ખેડૂત ખેત મજદૂરને વૃદ્ધ પેન્શન આપો, આવી માગણીઓ પણ ત્યારે અમે રજૂ કરી હતી. એ માગણીઓ અંગે સરકારે આશ્વાસન આપ્યું હતું, પરંતુ એ આશ્વાસન અંગે આજ દિવસ સુધી સરકારે કોઈ કાર્યવાહી કરી નથી. તેનો પરિણામે સંયુક્ત કિસાન મોરચાએ આ ખેડૂત આંદોલન છે એ આંદોલનને કન્ટિન્યુ સતત ચાલુ રાખવા માટેનો નિર્ણય કર્યો છે અને એના ભાગરૂપ જે જે માગણીઓ છે એ અંગે સંયુક્ત કિસાન મોરચા આંદોલન કરશે. આજે અમે દેખાવ કાર્યક્રમ કર્યો. આહવાન હતું કે આજનો દિવસ એ કિસાન કામદાર એકતાનો દિવસ કરવો અને આ કિસાન કામદારના એકતા દિવસ એટલા માટે કે જેમ ખેડૂત વિરોધી સરકાર નીતિઓ કરી રહી છે એ જ રીતે કામદાર વિરોધી નીતિઓ કરી રહી છે અને તેને પરિણામે આજે કામદારોનો હક અધિકારો છીનવાઈ રહ્યા છે અને એ હક અધિકારો છીનવાતા હોય ત્યારે દેશની 80% જનતા કિસાન કામદાર જનતા છે અને કિસાન કામદાર જનતાના જે અધિકારો છે એ અધિકારો ઝૂંટવાતા હોય, એમને અન્યાય થતો હોય ત્યારે હવે જે કોઈ આંદોલનો થશે એ દેશભરમાં ખેડૂતો અને મજદૂરો સાથે મળીને કરશે. આ આજના દિવસે કિસાન મજદૂર એકતા રૂપે અમે આ કાર્યક્રમ કરેલ છે.
સરફરાજ કોડી સાથે CN24 news, Upleta.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.